junagadhના મેંદરડા તાલુકામાં ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં વરસાદને કારણે નુકસાનની રાહત સહાય ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. મેંદરડા તાલુકામાં એક સાથે 23 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે આસપાસના ગામોમાં ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. મેંદરડા તાલુકાના આસપાસના પાટરામાં ભાલછેલ, કેનેડપુરી, માલકણા, વલ્લભનગર સહિતના ગામોને આ નુકસાનનું રાહત પેકેજ આપવામાં આવ્યું છે, પરંતુ તમામ ગામોની વચ્ચે આવતું એકમાત્ર આંબાડા ગામ આ સહાયથી હજુ પણ વંચિત છે. ગામના ખેડૂતોએ કહ્યું કે જેટલો વરસાદ આસપાસના ગામોમાં પડ્યો છે તેટલો જ વરસાદ અમારા ગામમાં પણ પડ્યો છે. ગીર વિસ્તારના બોર્ડરના તમામ ગામોને આ સહાયનો લાભ મળ્યો છે, પરંતુ અમારા ગામમાંથી ભાજપને મત ન મળ્યા હોય અમારું ગામ સાથે આ કેવો વ્યવહાર સરકાર દ્વારા અમારી સાથે રહ્યો છે. અત્યારે પણ જે સહાય આપવાની વાત આવે છે તેમાં પણ અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે, ત્યારે સરકાર દ્વારા અમારી સામે જોવામાં આવે અને અમને પણ સહાય મળે તેવું કરવામાં આવે. જો અમને આ નુકસાનની સહાય નહીં મળે તો 2027ની ચૂંટણીમાં અમારે શું કરવું તેની અમને ખબર છે, માટે સરકાર શાનમાં સમજી જાય તેવી અમારી વિનંતી છે.
હાલ ઓગસ્ટ મહિનાની જે 20 તારીખે 15 ઇંચ વરસાદ, અતિ ભારે વરસાદ પડેલો ગામની અંદર, આજુબાજુના બધા ગામની અંદર વરસાદ હતો. પણ જ્યારે રાહત પેકેજ જે સરકારે બહાર પાડેલું એ રાહત પેકેજની અંદર અમને આ ખાડા કાન કરી અને તાળવી નાખ્યા છે. આ સરકાર, ભાજપના નેતાઓ અને અહીંના લોકલ ભાજપના આગેવાનો કોઈ અંબાડા ગામની અંદર એવું વિચારે છે કે અમને મત નથી મળ્યા તો એને સહાય નહીં આપવાની, વાલા દવલાની નીતિ કરે છે. આ ખેડૂતો હળાહળ અન્યાય છે અને આ રીતે જો ખેડૂતોને સાઇડલાઇન કરવામાં આવશે તો આવનારી ચૂંટણીઓમાં પણ તમે યાદ રાખજો કે તમે સાઇડલાઇન ન થઈ જાઓ એમ તમે ચેતવણી આપું છું.
અમારે જે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે અતિશય ભારે વરસાદ પડ્યો હતો અમારા વિસ્તારમાં, એને અનુસંધાને રાજ્ય સરકારે એક રાહત પેકેજ આપેલું હતું. જે રાહત પેકેજમાં અમારું અંબાડા ગામ લેવામાં આવ્યું નહોતું. હકીકત વસ્તુ એવી છે કે સરાઉન્ડિંગ અમારા સીમ વિસ્તારના જેટલી બોર્ડરોના જેટલા ગામડાઓ છે એ બધા ગામડાઓને રાહત પેકેજમાં સામેલ કરવામાં આવ્યા છે. એક અમારું અંબાડા ગામ એવું છે કે જેને રાહત પેકેજમાં સામેલ કરવામાં આવ્યું નથી.